વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. સિંહ રાશિના લોકો, આ નાશવંત જીવન ઘણું વિચિત્ર છે. વ્યક્તિ માટે સૌથી મોટી કમનસીબી એ છે કે તે સફળતાના ઉંમરે પહોંચે છે, ત્યાં જ ઊભો રહે છે અને તો પણ પતનના ખાડામાં ડૂબી જાય છે. સુખના કિનારે ઊભા રહીને દુઃખના સાગરમાં ડૂબી જાય છે. તેથી દુઃખ અને દુર્ભાગ્યના ઊંડા સમુદ્રમાંથી બહાર આવીને સુખના મેદાનમાં ઊભો રહે તે જ વ્યક્તિ માટે ખૂબ જ સૌભાગ્યની વાત હોય છે. યાદ રાખો કે તમે ભગવાનના મૂર્ત સ્વરૂપ છો અને તમે જે બનવા માંગો છો તે તમે ચોક્કસપણે બની શકો છો. માર્ચ 2024માં તમને તેનો અનુભવ પણ થશે. હું આજના વિડીયોમાં તેના વિશે વિગતવાર માહિતી આપીશ, ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ. આજે આપણે જાણીશું કે તમારા જીવનમાં બની રહેલી ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ તમારા જીવન પર શું અસર કરશે. કંઈક તો મોટું થશે. આપણે પૈસા, નોકરી, ધંધો, પ્રેમ જીવન વિશે વિગતવાર ચર્ચા કરશું. તો વિડીયોને ફક્ત તમારે જોવાનું જ નથી, પણ ધ્યાનથી સાંભળવાનો છે અને સમજવાનું પણ છે. માર્ચ મહિનામાં પહેલી ઘટના બનશે જ્યારે સૂર્ય, બુધ અને રાહુ તમારા આઠમા ભાવમાં હશે. બીજી ઘટના બનશે જ્યારે મંગળ, શુક્ર તમારા સાતમા ભાવમાં હશે અને મહત્વપૂર્ણ અને ખૂબ જ રસપ્રદ ઘટના બનશે જ્યારે શનિ ફરી પોતાની રાશિમાં ઉદય થશે. મિત્રો, જ્યારે પણ આવી સ્થિતિ બની છે ત્યારે દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થયા છે. યુદ્ધ, વિસ્ફોટ જેવી પરિસ્થિતિથી લોકો પ્રભાવિત થયા છે. કેટલીક જટિલ બીમારીઓએ લોકોને પરેશાન કર્યા છે. રાજકીય ઉગ્રતા સાથે અશાંતિનો જન્મ થયો છે. નવા ગઠબંધન બને છે. શેરબજારમાં અને ભૂસ્ખલન સાથે ઉતાર ચઢાવો આવે છે. તો ચાલો જાણીએ સિંહ રાશિફળ માર્ચ 2024. સિંહ રાશિફળ 2024 મુજબ માર્ચ મહિનો તમારા માટે તમારા અધૂરા અને તૂટેલા સપનાઓને પૂરા કરવાની, તમારી પ્રતિભાના આધારે જીતવાની અને તમારી ક્ષમતા અનુસાર કામથી લાભ મેળવવાની તકો લઈને આવી રહ્યો છે. મહિનો શરૂ થતાં જ વ્યવસાયિક બાબતોમાં એક જબરજસ્ત તબક્કો શરૂ થશે. તેનાથી તમારી અંગત પ્રગતિ તો થશે જ, પરંતુ તમારા પરિવારના સભ્યોને પણ ફાયદો થશે. તમે તમારા પ્રતિસ્પર્ધીઓ અને વિરોધીઓની ચમકને ફીકી કરી દેશો. માર્ચ 2024 મિલકતની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારો મહિનો સાબિત થશે. આ મહિનામાં તમે મોટી મિલકત ખરીદવામાં સફળ થશો. પછી તે ઘર હોય, ઓફિસ હોય, હોટલ હોય અથવા તો વ્યવસાય માટે, કાર્ય ક્ષેત્ર માટે કોઈ મોટી જગ્યા પણ હોઈ શકે છે. સિંહ રાશિના લોકો યાદ રાખો કે જેમ જેમ વ્યક્તિ પોતાની પ્રતિભાને વધારીને અને પોતાની અંદર છુપાયેલી સંભાવનાઓને ઉજાગર કરીને આગળ વધે છે, ત્યારે ધનની દેવી મહાલક્ષ્મી તેની દરેક મનોકામના પૂર્ણ કરવા માટે હાજર રહે છે. તેથી તમારે માર્ચ 2024માં સકારાત્મક રીતે આગળ વધવું પડશે. જો તમે તમારી વર્તમાન નોકરીમાં પ્રગતિની રાહ જોઈ રહ્યા હતા તો તમારા પગારમાં વધારો મળશે, નવી તક મળશે, જ્યાં તમે તમારી છાપ પણ છોડી શકો છો. માર્ચમાં પૂર્ણ પ્રગતિના સંકેતો મળી રહ્યા છે. આર્થિક દ્રષ્ટિએ સમય સારો રહેશે. આયાત નિર્યાતના કામમાં ફાયદો થશે. ખાસ કરીને વિશેષ હોદ્દા ઉપર બેઠી મહિલાઓને માન સન્માનની સાથે મોટા લાભ પણ મળી શકે છે. તમને અધિકારી તરફથી સહયોગ મળી શકે છે. જો તમે કોઈ મોટા કામ માટે લોન ઈચ્છો છો તો તે પણ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. ભાગ્ય ભાવમાં હાજર ગુરુ તમને બે રીતે લાભ આપશે. પ્રથમ, જેઓ કોન્ટ્રાક્ટ પર કામ કરે છે તેમને નવા કોન્ટ્રાક્ટ મળશે, કંપનીઓ માટે ડીલ થશે, સરકારને લગતી કોઈ મોટી દરખાસ્ત મળશે. તો બીજો ફાયદો એ થશે કે તમે જ્યાં નોકરી કરતા હો ત્યાં તમને પ્રમોશન મળશે, તમને પદ મળશે. વિદ્યાર્થીઓને ઈચ્છિત જગ્યા પર અભ્યાસ માટે સ્થાન મળશે. શિક્ષણની સાથે બેરોજગાર યુવાનોને નોકરીની તક મળશે. શુક્ર શનિની સાથે દૂષિત હોવાને કારણે તે એક્સ્ટ્રા મેરિટલ અફેરની પણ કરાવે છે, તેથી ખાસ સાવધાન રહેવું. મિત્રો, જ્યારે પણ શનિ તેની મૂળ ત્રિકોણ રાશિમાં ઉદય થયા છે ત્યારે તેણે લોકોને સમૃદ્ધ બનાવ્યા છે. તમારી કુંડળીના સાતમા ભાવમાં શનિનો ઉદય કેટલાક મોટા લાભોને સૂચવે છે. તમને દેશ વિદેશની સંસ્થાઓ તરફથી આર્થિક મદદ મળે છે. તેનો ફાયદો કંપની સંબંધિત કોઈ મોટી મિટિંગમાં કોઈ મોટા નિર્ણયો લેવામાં થાય છે. કોઈ મોટો પ્રોજેક્ટ લોન્ચ થઈ શકે છે અથવા તો તમે કરી શકો છો, અથવા અલગ અલગ પ્રોડક્ટ બનાવવા માટે તમે કરાર કરી શકો છો. જો તમારો ધંધો કે નોકરી વિદેશથી સંબંધિત છે અને તમે વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ મહિનો યાદગાર બનશે. નાણાકીય બાબતોમાં કરેલા પ્રયત્નો ફળ આપશે. જેમનો બિઝનેસ કલર, કેમિકલ અને ફ્રૂટ સંબંધિત સામગ્રીનો છે તો આ મહિને તમારી આવક એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ગણી વધશે. જે ધંધો ખોટમાં ચાલી રહ્યો છે તે અચાનક નફો આપવા લાગશે. એટલે સમજો કે તમારી આવકને પાંખો લાગવાની છે. સિંહ રાશિના લોકો જો ભૂતકાળમાં કરેલા કેટલાક અશુભ કાર્યોને કારણે દુર્ભાગ્ય તમારો પીછો કરી રહ્યું હોય તો માર્ચ મહિનામાં આનો પણ ઉકેલ આવી જશે. તમને સારા કાર્યો કરવાની તક મળશે. આઠમા ભાવમાં સ્થિત બુધ પરિવર્તન યોગ બનાવશે.
તમને એ પણ અહેસાસ થશે કે પૈસા તમને ફરીથી આકર્ષિત કરી રહ્યા છે. 7 માર્ચ પછી નોકરી મળવાની સાથે અન્ય તકો કે નવી યોજનાઓ શરૂ કરવાની સંભાવના બનશે. જે લોકો વારંવાર ઇન્ટરવ્યૂ આપીને પણ સફળ નહોતા થતા તેઓ પણ સફળ થશે. તમારી વિચારસરણી, તમારા વિચારો, તમારી યોજનાઓ દ્રઢપણે અમલમાં આવશે. મિત્રો, જ્યારે પણ રાહુએ બુધની સાથે થોડો સમય વિતાવ્યો છે ત્યારે તેણે ટ્રાન્સફરની તકો ઊભી કરી છે. ખાનગી લિમિટેડ કંપનીઓમાં સરકારી અધિકારીઓને, કર્મચારીઓને લાભ આપ્યો છે. કંપનીમાં બદલાવ કે સારા પગાર સાથે સારી કંપની સાથે જોડાવાની તક આપી છે. સંતાન ઈચ્છુક લોકોને વિશેષ લાભ આપ્યો છે. પરિવારમાં આનંદનું વાતાવરણ સર્જાયું છે. મુસાફરી કરવાની તકો મળી છે, પછી ભલે તે કુટુંબની સાથે સફર થાય કે વ્યવસાય માટે લાભ આપ્યો છે. મિત્રો, કોઈપણ વ્યક્તિના જન્મ સમયે તેની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ તેના ભાગ્ય અને દુર્ભાગ્યનો આધાર બનતી હોય છે. તેથી જો સમયસર ગ્રહોના પ્રભાવને જાણી લેવામાં આવે તો ગ્રહો કષ્ટ આપતા નથી, વ્યક્તિને સફળ બનાવે છે. તેથી તમારી કુંડળીનું વિશ્લેષણ કરો, તેને સમજો, જાણો અને સફળ બની અને જીવનમાં આગળ વધી જાઓ. મિત્રો, જ્યારે આપણે લવ લાઈફ અને પારિવારિક જીવન વિશે વાત કરીએ છીએ ત્યારે માર્ચ 2024 સિંહ રાશિના લોકોને સુખ અને શાંતિનો અહેસાસ જરૂર આપશે. જો તમે સિંગલ છો તો તમે કોઈ ખાસ વ્યક્તિ સાથે નિકટતાનો અનુભવ કરશો. જો તમે લાંબા સમયથી કોઈની સાથે સંબંધમાં છો તો હવે તમારી મિત્રતા દાંપત્ય જીવનમાં બદલાઈ શકે છે. મહત્વની વાત તો એ છે કે લગ્ન થશે, પરંતુ એનાથી પણ વધુ મહત્વની વાત છે કે લગ્નમાં પરિવારની મંજૂરી મળશે. માર્ચ મહિનામાં જો તમે સમસ્યાઓમાંથી બહાર આવવા માટે જાતે જ પ્રયત્ન કરશો, સકારાત્મક વિચારો રાખીને આગળ વધશો તો માર્ચ મહિનો શ્રેષ્ઠ જરૂર સાબિત થશે. આ હતું સિંહ રાશિફળ માર્ચ 2024. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.